અધેવાડા ગામે માસૂમ બાળકીને ઝઘડામાં જમીન ફેંકી દેતા સારવાર દરમિયાન મોત. ભાવનગર નજીકના અધેવાડા ગામે દેવી પૂજકવાસમાં 2 દિવસ પહેલા કોઈ બાબતે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડો થયો હતો. તે સમયે મનીષાબેન નામના મહિલાના હાથમાં રહેલ 3 માસની બાળકીને મહિલાને જેઠે ગુસ્સામાં જમીન ઓર પછાડી દીધી હતી. જે બાળકીની આજે તબિયત લથડતા સારવાર માટે શક્તિ હોસ્પિટલ લઈ જતા ત્યાં ફરજ પરના ડોક્ટરે બાળકોને તપાસી મૃત જાહેર કરી છે, જેને લઈ સમગ્ર ઘટના સામે આવી. બનાવના પગલે પોલીસે કાર્યવાહી હાથ ધરી. કેમેરામેન બિજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
મનીષાબેન, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
અધ્યાવાડેથી આવીએ છીએ.
શું બનાવ બન્યો?
બનાવમાં મારી નણંદના લગ્ન હતા, તો લગ્નમાં કે હું મરી જાઉં, આ મરી જાઉં. કાના દાદા કરીને નામ છે, કાના દાદા કરીને નામ છે અહીંયા કણે. પછી એ કાના દાદા બધા ભેગા થયા. અમે અહીંયા કણે નાત સમાજમાં અમે એ લગ્ન એ છોકરીના હોમવારનું વધાડ હતો તો અમારા દીકરીનો, કે લગ્નની એ રીતના મારી દઈએ અને એ રીતના લગ્ન કરી નાખીએ. અમે બે જણાની, અમારી બંને જણાની એમ હતી કે અમારા ઘરે લગ્ન કરીએ, ઓલા લોકો કે અમે તમારી ઘરે લગ્ન ન કરીએ. અમારા મારા ઘરે, અમારું ઘર છે ને અહીંયા કણે લગ્ન કરવાનું કીધું, એ લોકો કે અમે અમારા ઘરે લગ્ન કરીએ. પછી એ વયા ગયા. પછી અમારા દેર ને એ આવ્યા ઉપરથી. મારા ઘરવાળા બંગલા ઉપર હતા, તો અહીંયાથી બંગલાવાળાને અહીંયાથી ફોન લઈને બોલાય, નીચે આવી તારું કામ છે. નીચે ફોન આવીને એમ કીધું કે નહીં કે તું અહીં તારું કામ છે તો નીચે આવી જા. એ એમની રીતના લાકડી ધોકાણ બધું એમની રીતના જ આવ્યા હતા.
કોણ લાવ્યું હતું?
એ મારા જેઠ હતા ને મારા હારા છે, ભીમા વાઘા કરીને નામ છે, એ મારા હારા છે. પછી લીલસ ભીમા છે, એ મારા જેઠ છે. ગજ્યા વાઘરી છે, એ મારા જેઠ છે. પછી રૈયા રૈયા લાખુ ડોશી કરીને નામ છે એ.
અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે કાંઈ નહીં, આવડી આ દીકરીને લઈને અહીંયા આવ્યા છે.
દીકરી સાથે શું થયું છે?
દીકરીને બાદણથી ટૂંકમાં બાદણમાં ઘા કરી દીધી. દીકરી મારી પડખે હતી હતી, દીકરી મારી પાસે હતી હતી. દીકરીને હાથમાંથી લૂંટીને ઘા કરી દીધી અત્યારે.
કોણે ઘા કર્યો?
એ ભીમા વાઘા કરી નામ છે. હા.
દીકરી સાથે
શું આ?
હે?
લગ્નનું કારણ શું આ?
એટલે?
લગ્નનું, છોકરીનું જે
લગ્નનું દીકરી કે લગ્ન કે મારે લગ્ન કરવા છે કે મારે ઘરે લગ્ન કરી નાખવા છે.
કોની દીકરી છે ઈ?
એ મારા હારા ને મારી નણંદ પોતે. હા.
શું નામ છે એમનું?
એમનું આશાબેન.
એમને ક્યાં લગ્ન કરવા?
એમને વાળું.
પ્રેમ સંબંધ હતો?
હા, પ્રેમ સંબંધ હતો. તો એ 15 પ્રેમ સંબંધ નતો એટલે હગાઈ જ કરી હતી હતી. એમાં એ જમાઈ એ 15 દી મારા હારા ઘીરે રોકાયા. પછી એ દીકરીને ફોલાવી લીધી હાવ. એ કે નહીં કે તું મારા ઘરમાં રૂપિયા વિના નહીં આવતી રહી, કે મારા પૈસા નથી, મારી પાસે પરણવાના નથી પૈસા, એમ કીધું એ જમાઈએ. અને એના હારી આવે કે તું તાત્કાલિક કે તું લગ્નનું કે કે હા, એકદમ લગ્નનું કલ્યાણ નકર દવા પી દઉં કે લગ્ન નહીં કરું કે દવા પી જઈને મરી જઈશ કે. તાર મારી દીકરી એ અમારી દીકરી કે હું મરી જઈશ કે લગ્ન ન કરતો કે હું મરી જાઉં કે.
અત્યારે કેટલા જણાની ઈજા છે બેન?
અત્યારે મારા ઘરવાળા માથે થઈ છે, મારી દીકરી અત્યારે મરી ગઈ છે અને મારી માથે મારી દેરાણીએ, મારી જેઠાણીએ મારી માથે ઘા કર્યો લાકડીનો, મારા વાળ થોપી લીધા ને મારા જે હાર આવી છે ને એના લાકડીનો ઘા કર્યો.